મોરબી નજીકના નાની વાવડી ગામની સીમમાં સ્વયંભૂ ઈશ્વરિયા મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ અનોખો છે. લોકવાયકા મુજબ વાંકાનેર પાસે આવેલી ઐતિહાસિક રતન ટેકરી પર બિરાજતા સ્વયંભૂ જડેશ્વર મહાદેવ ખુદ અહીં બિરાજમાન થયા છે. ઈશ્વરલાલ નામના મહાદેવ ભક્ત ગુંગણ ગામથી નિત્ય જડેશ્વર મહાદેવના દર્શને જતા હતા. ઈશ્વરલાલ વૃદ્ધાવસ્થામાં આવતા મહાદેવના દર્શને ન જઈ શકતા દેવાધિપતિ દેવ મહાદેવે પોતાના ભક્તની નિસ્વાર્થ ભક્તિ જોઈ વચન આપ્યું કે હું તમારા ગામ સુધી આવીશ અને એક દિવસ પોતાના વચન પ્રમાણે ઈશ્વરલાલની પાછળ પાછળ મહાદેવજી આવતા હતા ત્યારે નાની વાવડી પાસે ઈશ્વરભાઈએ શંકા કરી. પાછળ જોતા મહાદેવ વાવડી ગામની સીમમાં જ રોકાઈ ગયા અને ઈશ્વરલાલને પારાવાર પશ્ચાતાપ કરતા જોઈ ભગવાન ભોળાનાથે પોતાના ભક્ત ઉપર કરુણા કરી ગુંગણ ગામે પણ આવવાનું સ્વપ્નમાં કહ્યું અને આજે પણ સ્વયંભૂ મહાદેવ તળાવના કાંઠે બિરાજમાન છે અને ગુંગણ ગામે પણ મહાદેવનું શિવાલય છે.
પૂજા કરતા હતા એમાં એને પ્રસન્ન થયા અને પૈસા રાતે લઈને નીકળવાના. તે બે બાચકા રાણીના રૂપિયાના હતા, એમાંથી એક બાચકું પડી ગયું અને એ ઈશ્વર બાપા લઈ આવ્યા. પણ એને બીક લાગી કે રજવાડાનું રાજ છે ને મારા વહાં ભાંગી જશે. પછી રાજાને કીધું કે મારે અહીં મંદિર બનાવવું છે, તો મારા પૈસા છે તો હું તને કહું મંદિર બનાવું. એટલે પછી જેને ગયા હતા ને એ પૈસા અહીંયા મૂકી ગયા, આ મંદિર બન્યું.
આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરનાર સ્વયંભૂ મહાદેવ ત્રિવિધ સ્વરૂપે જડેશ્વર રતન ટેકરી ઉપર નાની વાવડી પાસે સીમમાં બિરાજમાન અને ઈશ્વરિયા મહાદેવ મંદિરે શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ કરતા હોય તેવી શ્રદ્ધાળુઓની માન્યતા છે. નાની વાવડી ગામે આવેલા ઈશ્વરીય મહાદેવ મંદિરે સવારે 4 વાગ્યાથી દર્શન કરવા ભક્તો આવી જાય છે. મંદિરે ભંડારો, નારણબલી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. દાદાનું મંદિર આશરે 200 વર્ષ જૂનું છે અને જડેશ્વર મંદિર સાથે તેનો ઇતિહાસ જોડાયેલો છે.
આ તો શ્રદ્ધાનો વિષય છે, જેની જેવી શ્રદ્ધા હશે એ પ્રમાણે દર્શન કરવા આવશે. ને અહીંયા તો હજર હજુર જ છે mahadev, એટલે સવારમાં આવીને પહેલાં દર્શન કરવા આવવાનું, પછી ધંધા જવાનું. આપણો એ નિયમ છે કે પહેલાં શિવ દર્શન થઈ જાય એટલે તમે કોઈ દી તમે પાછા ન પડો ને બધી પછી તો બધાની જેવી શ્રદ્ધા એનો એવો વિશ્વાસ છે. હું સમજતા શીખો નથી, I think મારે 2-3 વર્ષ તો આરામથી થઈ ગયા જ હશે કે સવારમાં દર્શન કરવાના, પછી જોબ અથવા ધંધે જવાનું.
વર્ષો પહેલા આ સ્થળ પર એક ખીજડો અને તાળી હતી. ત્યારબાદ દાદાની કૃપાથી અહીં મીઠા પાણીની સગવડ થઈ. પછી મંદિરનો વિકાસ થયો છે. લોકો મંદિરે શ્રદ્ધા આસ્થા સાથે દર્શન કરવા આવે છે. શિવરાત્રિ અને શ્રાવણ માસ દરમિયાન મંદિરે ભક્તોનો મહામેળા જેવો જમાવડો થાય છે. મંદિરે પિતૃકાર્ય અને લગ્ન પણ થાય છે. દાદાની નાની વાવડી ગામ ઉપર સદાય કૃપા રહે છે.
અમારે આ ઈશ્વરિયા મહાદેવનું વધારે ઝાઝું મહત્ત્વ છે. અને શ્રાવણ મહિનો ચાલુ થાય, અમારા ટોટલી આજુબાજુ ગામના દર્શન કરવા આવે છે. અને અમારે તો સવારમાં ચાલુ થઈ જાય છે, 4 વાગ્યાથી માણસો હાલી હાલીને સવારમાં જ દર્શન કરવા આવી જાય છે. અને શિવરાત્રિનું તો ઝાઝું મહત્ત્વ, ઝાઝા અડખે પડખેના બધાય ગામડાના આવે છે દર્શન કરવા. તે દિવસે તો દર્શનનોય વારો નથી આવતો, એટલું મહત્ત્વ.
ઈશ્વરિયા મહાદેવનું મંદિર વર્ષો જૂનું છે. સાક્ષાત શિવ અહીં આવેલા છે અને સાક્ષાત દર્શન પણ થાય છે. ભાવિકોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મહાદેવનું મંદિર રજવાડાના સમયમાં બન્યું હતું. કોઈ વ્યથિત વ્યક્તિ મહાદેવના શરણે જાય છે તેને અવશ્ય મનની શાંતિ મળે છે.
મારા પપ્પા વખતનો એમની સાથે જ આવતો હતો અને અહીંયા આવીને એક પરમ શાંતિનો અનુભવ થાય છે. અને એટલી અહીંયા નિરાંત હોય છે કે ઘણી મજા આવે છે એમ. કલાક અડધી કલાક બી આપણે અહીંયા બેસીએ તો એકદમ મજા આવી જાય છે એમ.
બધા શિવ મંદિર એટલા જ વિશેષ છે, પણ આ મંદિર એક અતિ આનંદની અનુભૂતિ થાય છે. ક્યારે આવીને મનની શાંતિ, મગજની શાંતિ, તમે કહો એક વાતાવરણ જ અલગ છે આ મંદિરનું. અહીંયા શાંતિનું તો શું કહું, તમે ખુદે અનુભવ કર્યું જ હશે. પણ એમ કે આ મંદિરમાં આવ્યા પછી છોકરાઓ હોય સાથે, નાના બાળકો છે, એને ખૂબ મજા આવે છે.
શિવજીનું મંદિર નાની વાવડીથી 1.5 કિલોમીટરના અંતરે છે. ભાવિકો મંદિરે દર્શન કરવાનો નિત્યક્રમ જાળવે છે. એક પણ દિવસ પૂજા ખંડિત થવા દેતા નથી. ભાવિકોની અતૂટ શ્રદ્ધા અને માન્યતા પ્રમાણે મંદિર ચમત્કારિક છે અને અહીં દરેક દર્શનાર્થીની મનોકામના પૂર્ણ થાય છે. જે લોકો મંદિર આવે છે તેમને આનંદ અને શાંતિ મળે જ છે.
આ જગ્યામાં બહુ મહત્ત્વ એવું છે કે હું તો અહીંયા 25થી 27 વર્ષથી આવું, મને યાદ નથી. હું તો એક જ દિવસ ખંડિત નથી થતો આ જગ્યામાં, કે મારે ક્યાંક જવાનું હોય તો હું વહેલા આવી જાઉં, વહેલી સવારે 4 વાગે પણ આવી શકું. એટલે આ જગ્યા એટલી ચમત્કારી છે કે અહીંયા કોઈની એવી મનોકામના પૂર્ણ નથી થતી એવું મને નથી સાંભળતું. આ જગ્યામાં જે જે આવે ને કોઈનું દુઃખ હોય ને તો અહીંયા દૂર થાય. અને પહેલાં તો આ શ્રદ્ધાનો વિષય છે, એટલે આ જગ્યામાં મહાદેવની છે, ભોળાનાથની છે, અને હું તો મહાદેવનો ભક્ત, એટલે મને તો આ જગ્યા વિશેષ ગમે. પણ જે જે માણસો આવે ને એ આ જગ્યામાં આનંદ અને શકૂન જ પામે, મજા જ આવી રાખે. અહીંયા જે આવે ને એના માટે આનંદ જ આવે. તમે ખાલી 10 મિનિટ આવી જાઓ તો તમારું આખું મગજમાં આમ આનંદ વર્તી જાય.
નાની વાવડી ગામનું ઈશ્વરિયા મહાદેવનું મંદિર લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે અને ત્યાં ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોય છે. શ્રાવણ માસમાં મંદિરે માનવ મહેરામણ ઉમટી પડે છે અને મેળા જેવો માહોલ સર્જાય છે. બારે મહિના શિવજીનું પૂજન અર્ચન કરવા આવતા ભાવિકો પર સદાય મહાદેવના આશીર્વાદ વરસતા રહે છે.